નમસ્તે મિત્રો, સ્વાગત છે વસુંધરા સાડીમાં. તો આજે તમને બહુ સરસ ડિઝાઇન બતાવવાના છે, એકદમ જે લગ્નપ્ર-સંગમાં પેરાય એ રીતની ડિઝાઇન, બહુ મસ્ત ડિઝાઇન છે. જોઈ શકો છો આખી ડિઝાઇન મિત્રો, એકદમ બધા સિંગલ સિંગલ કલર રહેવાના છે. જોઈ શકો છો આખી ડિઝાઇન આ રીતનો આખો એનો પાલોની ડિઝાઇન રહેવાની છે અને લગડી પટ્ટો રહેવાનો છે ગોલ્ડન, એમાં બી આ રીતનું હેન્ડવર્ક રહેવાનું છે. જોઈ શકો છો આખી ડિઝાઇન. આખી આપણે એક સાડી પણ ઓપન કરીને બતાવવાના છે અને કલર મેચિંગની વાત કરીએ પહેલાં મારા વિડીયોમાં નવો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. બહુ સરસ ડિઝાઇન છે મિત્રો, જોઈ શકો છો એમની બોર્ડર રહેવાની છે, બોર્ડરમાં પણ આ રીતનું હેન્ડવર્ક રહેવાનું છે. બહુ સરસ ડિઝાઇન છે. 6થી 7 કલર મેચિંગ રહેવાના છે. તમને જે કલર ગમે તેનો સ્ક્રીનશોટ લેવાનું ના ભૂલતા. આપણે પહેલાં એક પીસ ઓપન કરીને તમને બતાવીએ એટલે કઈ રીતની ડિઝાઇન આખી છે. બહુ સરસ ડિઝાઇન છે, જોઈ શકો છો આખી આખી ઓલ ઓવર ડિઝાઇન જ રહેવાની છે મિત્રો. જોઈ શકો છો આખી ડિઝાઇન, અંદર આ રીતની મોર અને આખી લાઇનિંગ ટાઈપની ડિઝાઇન રહેવાની છે અને ઘરે વોશેબલ રહેવાનું છે મિત્રો, જોઈ શકો છો. અને બ્લાઉઝ પણ આપણે વાત કરવાના છીએ. આ એમનું બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝ પણ એકદમ ઝીણી બુટી અને આ રીતનો બ્લાઉઝનો બેલ્ટ રહેવાનો છે. એમાં બી આ રીતનું મિરર વર્ક રહેવાનો છે. હવે આપણે તમને કલર મેચિંગ બતાવવાના છીએ. તમને જે કલર ગમે તેનો સ્ક્રીનશોટ લઈને અમારા વોટ્સએપ નંબર તમારે સેન્ડ કરવાના છે અને કોઈ બી જગ્યા પર કુરિયર થઈ જશે, એકદમ ફ્રી શિપિંગ રહેવાનું છે મિત્રો. જોઈ શકો છો મિત્રો, આપણે બહુ બધા કલર સરસ છે. 6થી 7 કલર રહેવાના છે. તમારો જે મનગમતો કલર હોય તેનો સ્ક્રીનશોટ લઈને વોટ્સએપ નંબર સેન્ડ કરવાનો છે. આપણે વોટ્સએપ નંબર પણ આપેલો છે અને કેશ ઓન ડિલિવરી અવેલેબલ નહીં અને ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે મિત્રો. જોઈ શકો છો કલર બહુ બધા સરસ કલર છે, એકદમ યુનિક અને ફેન્સી પાર્ટી વેર સાડી છે. જોઈ શકો આ એમનો પિંક કલર છે, આ બી બહુ મસ્ત કલર રહેવાનો છે, પિંક કલર. બધા સિંગલ સિંગલ કલર રહેવાના છે. અને મિત્રો, અમારો વિડીયો તમને પસંદ વિડીયોને લાઇક, શેર અને તમારા મિત્રો સુધી શેર કરવાનું ના ભૂલતા, કારણ કે વસુંધરા સાડી તમારા માટે રોજે રોજનું નવું કલેક્શન લાવતા રહે છે. અને ફરી મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you.